આ વખતે બાકાજી કી બોલાવી દેવાની થાય છે. ઓલા વખતે પતંગ કપાઈ ગયા છે, આ વખતે ઇજ્જત જાવી નો જાય. હારામાં હારા દોર હોય ને એ જ દેખાડજો.
કોઈ જાતનું કઈ શંકાને સ્થાન નથી મયુરભાઈ. આપણા આગળ શિવમની Shivam black and white, Shivam regular, Shivam gold, Shivam sky fighter, શિવમની ચારે ચાર ઓરિજિનલ આઈટમ આપણા આગળ છે. એના સિવાય આપણા આગળ બ્લેક એન્ડ વ્હાઇટ કંપનીનો સારામાં સારો ગેરંટી વાળો દોર છે. એની સાથે આપણા આગળ આરડી ની બધી બ્રાન્ડો, નવતાર, બારતાર, પ્લેટિનમ, આરડી ના બધા ટોટલ પ્રોડક્ટ આપણા આગળ છે. એના સિવાય બરેલીમાં સિંચીને કાપવાનો દોર છે. સિંચીને કાપવામાં કોઈ જાતનો પ્રોબ્લેમ આવે તો આપણે અહીંયા જ બેઠા છીએ, ગમે ત્યારે દોરનો ઘા કરવાની છૂટ.
પાકું ને?
સો એ સો ટકા, એમાં કાંઈ કોઈ જાતનું કહેવા પણ જ નહીં આવે.
હવે બીજી કઈ સ્કીમ હોય તો હારવાર કહી દ્યો.
બીજી કાંઈ સ્કીમમાં તમારા તરફથી રીલ જોઈને શેર ફોલો કરનારને આપણે બીજે ક્યાંય જામનગર આખામાં નહીં મળે એવી સ્કીમ. હજારની ખરીદી ઉપર આપણે દસ પતંગ દસ પતંગ જમ્બો સાઈઝના કણસિયા પાડેલા, એકદમ ફ્રી ફ્રી ફ્રી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હું વાત છે.
કોઈ જાતની માથાકૂટ નહીં. ઘરે જઈને સીધો એક પતંગ ચગ જાય, બીજો પતંગ ચગાવવાનો.
સાચે હો, અહીંયા ફોલોવર આવે આપડા દેવી પડશો.
એકસો દસ ટકા, ગમે ત્યારે લઈ જાઓ. આપણા આગળ અત્યારે તૈયાર પડ્યા છે. અત્યારે સો ફોલોવર મોકલો, હજાર પતંગ તૈયાર પડ્યા છે.
લગન નો થયા હોય કે ગર્લફ્રેન્ડ નો હોય ને તોય કઈ વાંધો નથી ભાઈ. આવી ચરખી આવી ગઈ છે, ઓટોમેટિક દોર વીંટાઈ જાય એવી, સમજી લેજો.
પતંગની દરેક આઈટમ તમને માસ્ક થી કરી અને બ્યુગલ, બધી જાતના પતંગ આપણા આગળ સાઠ જાતના અલગ અલગ પતંગ છે, નાના મોટા બધી સાઈઝના. બરોબર, તમે જે માગો એ અહીંયા મળશે. તમારે ખાલી હાથે, આપણો રેકોર્ડ છે કે સો માંથી બે જણા ખાલી હાથે પાછા ક્યારે ભાવ અને ક્વોલિટીને લીધે ગયા નથી અને જવાના નથી.
તો ક્યાં આવવાનું?
આપણે એક જ જગ્યાએ, હરિઓમ પતંગ સેન્ટર, રાધિકા ક્લાસીસની સામે, જનતા ફાટક.